નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તક ની ઇન્દિરાનગર પ્રાથમિક શાળામાં અઢાર ઓરડાના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે પૂજન તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા